વિરામ બાદ સ્વાગત છે આપનું. વધુ સમાચારમાં વાત કરીએ તો મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. તો 10મી વાઇબ્રન્ટ ગુજરાત ગ્લોબલ સમિટના અંતર્ગત આજે ટુરિઝમ વિભાગના આગામી ઇવેન્ટની માહિતી સચિવ હરિત શુક્લા દ્વારા આપવામાં આવી હતી. આ પ્રસંગે ગુજરાત ટુરિઝમ કોર્પોરેશનના આઈએસ, મેનેજિંગ ડાયરેક્ટર સૌરભ પારઘી અને એડવેન્ચર ટુરિઝમ એસોસિએશન ઓફ ઇન્ડિયાના પ્રમુખ અજીત બજાર અને એસોસિએશનના ઉપપ્રમુખ વૈભવ કાલા પણ પ્રેસ કોન્ફરન્સના માધ્યમથી જરૂરી માહિતી પૂરી પાડી હતી. તો ભારતની ટુરિઝમ ઇન્ડસ્ટ્રીઝને આવનાર 10 વર્ષમાં અગ્રીમ વૈશ્વિક હરોળમાં લઈ જવાના લક્ષ્ય સહિત ટાર્ગેટથી મીડિયાને અવગત કરવામાં પણ આવ્યા હતા.
મિત્રો, જે રીતે આપને ખ્યાલ છે કે આ વખતે વાઇબ્રન્ટનું 10th addition આપને હોસ્ટ કરવા જઈ રહ્યા છીએ અને આ 10th એડિશનના સાથે સાથે એક સિરીઝ ઓફ પ્રી વાઇબ્રન્ટ ઇવેન્ટનું બી આયોજન કરવામાં આવે છે. ટુરિઝમ વિભાગ તરફથી થોડા જ સમય પહેલાં માઇસ સેક્ટરને લગતા આઈસીપીબી જે એસોસિએશન છે, જે આખા ઇન્ડિયામાં મીટિંગ્સ, ઇન્સેન્ટિવ, કોન્ફરન્સ, એક્ઝિબિશન્સનું આયોજન કરે છે, એના સાથે એમનું એન્યુઅલ કન્વેન્શનનું આયોજન કર્યું. એ જ શૃંખલામાં હવે બીજો ઇવેન્ટ સ્ટેચ્યુ ઓફ યુનિટીમાં આપને કરવા જઈ રહ્યા છીએ. જેમ કે આપને ખ્યાલ છે કે થોડા સમયમાં આખા ઇન્ડિયામાં ટુરિઝમનો ખૂબ સારો વિકાસ થયું છે અને ખાસ કરીને કોરોના પછી ટુરિઝમ સેક્ટરને સારું ગ્રોથ મળ્યું છે. ગુજરાત વધારે ફોર્ચ્યુનેટ છે કે છેલ્લા સમયમાં, ઇનફેક્ટ લાસ્ટ વન યરમાં મેક્સિમમ ટુરિસ્ટ ગ્રોથ આખા કન્ટ્રીમાં ગુજરાતમાં થઈ છે, that is રફલી 32%, અને એ ખૂબ મોટો અચીવમેન્ટ ગુજરાતનો છે. એ સિવાય થોડા જ સમય પહેલાં આવેલી ભારત સરકારની રિપોર્ટમાં ગુજરાત હવે ઇન્ડિયાના 5 ટોપ ટુરિસ્ટ ડેસ્ટિનેશન સ્ટેટ્સમાં આવી ગયું છે ડોમેસ્ટિક ટુરિઝમમાં, અને વિદેશથી આવતા પ્રવાસીઓમાં ગુજરાત નંબર 1 ચોઇસ બની છે. ગુજરાતના ધોરડો ગામને યુએનડબ્લ્યુટીઓ તરફથી શ્રેષ્ઠ રૂરલ ટુરિઝમનો એવોર્ડ બી મળ્યું છે. ગુજરાતમાં આવતા પ્રવાસીઓની સંખ્યામાં નિરંતર વધારો થઈ રહ્યું છે. હવે આપણે નવા સેક્ટર્સ, ગુજરાતમાં આવતા મોટાભાગના tourism religious tourism, business tourism related હોય છે. હવે માઇસ સેક્ટરને માટે બી આપણે ફોકસ કર્યું છે અને એ શૃંખલામાં હવે એડવેન્ચર ટૂર ઓપરેટર્સ એસોસિએશનની જે એન્યુઅલ કોન્ફરન્સ થાય છે એ આપણે અત્યારે કેવડિયામાં કરવા જઈ રહ્યા છીએ.